અવિભાજ્ય સંખ્યા, જેને પ્રાઇમ નંબર્સ તરીકે ઓળખવામાં આવે છે. અવિભાજ્ય સંખ્યાના અન્ય નામ અભાજ્ય સંખ્યાની મૂળ સંખ્યા તરીકે પણ કહેવામાં આવે છે. જે સંખ્યાની ફક્ત બે જ અવયવ હોય, એટલે કે એક અને આપેલી સંખ્યા પોતે જ તેનો અવયવ હોય, તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. 1થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ નીચે મુજબ છે: 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97. આપણને 1થી 100 સુધીની કમ્પલસરી અવિભાજ્ય સંખ્યાઓ આવડવી જોઈએ. 1થી 100 સુધીમાં અથવા વચ્ચે પૂછાય તો કુલ 25 અવિભાજ્ય સંખ્યાઓ આવે. 1થી 50 સુધીમાં કુલ 15 અવિભાજ્ય સંખ્યાઓ આવે. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 2 છે, જે એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા 3 છે. 1થી 1000 સુધીમાં અથવા વચ્ચે પૂછાય તો કુલ 168 અવિભાજ્ય સંખ્યાઓ આવે. એક એ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી, પરંતુ તે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા માટેની વિશિષ્ટ સંખ્યા છે. એક અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 2 છે, જ્યારે સૌથી મોટી સંખ્યા અવિભાજ્ય 7 છે. બે અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 11 છે, જ્યારે બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા 97 છે. ત્રણ અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 101 છે, જ્યારે ત્રણ અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા 997 છે.